સાબરકાંઠા તાલુકાના ખેડૂતો માટે સારા સમાચાર. હાથમતી સિંચાઈ યોજના હેઠળ રવિ સિઝન માટે કેનાલમાં પાણી છોડ્યું. સાબરકાંઠાના હિંમતનગર, પ્રાંતિજ, દહેગામ તાલુકાના 88થી વધુ ગામના 3500 હેક્ટરની જમીન માટે પાણી છોડાતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. હાથમતી જળાશય યોજના હેઠળ કેનાલમાં 400 ક્યુસેક સુધી પાણી આપવાની શરૂઆત કરવામાં આવી છે, જેથી રવિ પાકોનું વાવેતર કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. પ્રાંતિજ 41, હિંમતનગર 31, દહેગામ 16 મળીને કુલ 88 ગામના ખેડૂતોને તેનો સીધો ફાયદો થશે. તો બટાકા, શાકભાજી, ઘઉં, ચણા, તમાકુ સહિતના પાકને પણ જીવતદાન મળશે.
હાથમતી જળાશયની અંદર પાણી છોડવામાં આવ્યું છે કેનાલ દ્વારા. એ પાણી અમારા ખેડૂતોને ખૂબ આવકાર્યદાયક છે. 88 ગામની અંદર અમારું આ પાણી આવે છે, જે ઘઉં, ચણા, જે શાકભાજી જેવા પાકો વાવેલા છે એની અંદર આ આવકાર્યદાયક છે. પાણી આવ્યું છે, તેથી અમારો પાક જીવિત રહી શકે એમ છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
એમાંથી હાથમતી જળાશય યોજના છે, એમાંથી ટોટલ 400 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. રવિ ઋતુ દરમિયાન 5 પાણીનું ટોટલ આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી ત્રીજું પણ અત્યારે હાલ ચાલુ છે. ટોટલ 3500 હેક્ટરનું જે સિંચાઈ માટે પાણી છોડ્યું છે, તેમાંથી મુખ્યત્વે 88 ગામો છે. હિંમતનગર તાલુકાના 31 છે, દહેગામ તાલુકાના 16 અને પ્રાંતિજ તાલુકાના 41 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાંથી મુખ્યત્વે પાકો છે ઘઉં છે, ચણા છે, બટાકા છે, જેનું અને તમાકુ છે, એનું આયોજન કરવામાં આવેલું છે.